જગતનો તાજ ખેડૂત અત્યારે બધી જ બાજુથી તકલીફમાં છે. ક્યાંક માવઠું આવી રહ્યું છે અને તેમના પાકને ખરાબ કરે છે, તો ક્યાંક આવા કડદા થાય છે અને તેમને તેમના પાકના પૂરા પ્રમાણમાં પૈસા નથી મળતા. ત્યારે જે હમણાં બોટાદ કડદાકાંડ થયો હતો તેમાં પણ જે રાજુ કરપડા છે તેણે ખેડૂતો માટે બાયો ચડાવી હતી અને તેમજ હવે આ માવઠું આવ્યું છે અને તેને લઈને ફરી એકવાર ખેડૂતો ચિંતામાં મુકાયા છે. અને તેમજ આ બધી વસ્તુઓની વચ્ચે જે પંચ્યાસી જેટલા ખેડૂતોને જેલ હવાલે કરવામાં આવ્યા હતા તેને લઈને હવે આગામી એકત્રીસ તારીખે arvind kejriwal સહિત બધા જ આમ આદમી પાર્ટીના આગેવાનો અને તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો એકત્રીસ તારીખે મહાપંચાયતનું આયોજન કરવાના છે. અને હવે આ વસ્તુ થતા પહેલા જ ગોપાલ ઇટાલિયાનું મોટું નિવેદન આવી ગયું છે. ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે વિગતે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. આમ તો આપણે જગતના તાત ખેડૂતને લઈને અનેક વાતો કરતા આવતા હોય છે, પણ અત્યારે હવે જગતનો તાત ખેડૂત બધી જ બાજુથી તકલીફમાં મુકાયો છે. ક્યાંક માવઠું આવીને તેમના પાકને ખરાબ કરી જાય છે ને ક્યાંક ને ક્યાંક આવા કડદા થાય છે, તેને લઈને તેમને તેમના પાકના પૂરા પૈસા નથી મળતા, ટેકાના ભાવે તેમને પૈસા નથી મળતા હોતા. ત્યારે જ હમણાં બોટાદ કડદાકાંડ થયો હતો તેમાં પણ આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ ખેડૂતોને લઈને બાયો ચડાવી હતી અને તેમાં હળદર ગામમાં મોટું મહાપંચાયતનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, પણ તે સફળ ન જતા તેમની પરમિશન ન મળતા ત્યાં પથ્થરમારો પણ કર્યો હતો અને તેમજ તે પથ્થરમારા બાદ તે પંચ્યાસી જેટલા ખેડૂતો સહિત આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામને જેલ હવાલે કરવામાં આવ્યા હતા. ત્યારે આ બધી જ વસ્તુઓ થતા હવે સુરેન્દ્રનગરના ખેડૂતો છે તે જાગ્યા છે ને તેમજ તે મેદાને ઉતર્યા છે. ત્યારે જે આગામી એકત્રીસ તારીખ છે તેમાં જે મહાપંચાયતનું આયોજન કરવામાં આવી રહ્યું છે ત્યારે એની પહેલા જ જે arvind kejriwal તેમજ bagwat manji પણ આવીને હાજરી આપવાના છે. ત્યારે આજે મહાપંચાયતનું આયોજન કરવાનું છે તેની પહેલા જ હવે ગોપાલ ઇટાલિયાનું નિવેદન આવી ગયું છે અને ગોપાલ ઇટાલિયાએ જાહેરાત કરતા કહ્યું છે કે આગામી જે એકત્રીસ તારીખે જે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે ત્યાં મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહે તેવી અપીલ કરવામાં આવી છે. અને ત્યારે તેમણે એવું પણ કહ્યું છે કે આગામી એકત્રીસ તારીખે જે આ કડદા થઈ રહ્યા છે, ખેડૂતોને તેમનો ન્યાય નથી મળતો, ટેકાના ભાવે પૈસા નથી મળતા, તેવી અનેક તેમના પ્રશ્નો છે તે ત્યાં મૂકી અને હવે સરકારની કાન અને આંખ બંને ખોલી દેશું. ત્યારે સમગ્ર ઘટનાને લઈને વધુમાં ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે સૌપ્રથમ સાંભળીએ તેમને.
નમસ્કાર દોસ્તો, હું છું gopal italia. આ તમે મારી પાછળ જોતા હશો, અત્યારે માવઠું આવ્યું છે, કમોસમી વરસાદ ચાલુ છે. આ વિડીયો ચાલુ વરસાદે રેકોર્ડ થઈ રહ્યો છે. ખેડૂતોને મગફળીમાં, સોયાબીનમાં, કપાસમાં, લગભગ તમામ પ્રકારના વાવેતરમાં ખૂબ મોટા પાયે નુકસાન થયું છે આ વરસાદના કારણે. ગઈકાલ રાતથી જ વરસાદ આવે છે. એક તો ખેતીનો ધંધો વર્ષોથી નુકસાનીનો ધંધો થઈ ગયો છે, છતાં પણ ખેડૂતો ખેતી કરે છે અને ઉપરથી વારંવાર આવા માવઠાઓ આવે છે. ક્યારેક વરસાદ ઓછો આવે, ક્યારેક અતિવૃષ્ટિ થાય, ક્યારેક માવઠું થાય. ખેડૂતોએ દવા, ખાતર, બિયારણ, પાણી, મજૂરી પાછળ જે ખર્ચો કર્યો હોય એ ખર્ચો વળતરના સ્વરૂપે જો સરકાર પાસેથી મળી જાય તો ખેડૂતને નહીં નફો નહીં નુકસાનના ધોરણે આખું વર્ષ નીકળી જાય. પરંતુ સરકારમાં અહંકાર છે ભાજપની, એટલે એ લોકો સાંભળતા નથી. ત્યારે ખેડૂતોના મુદ્દા ઉપર અવાજ ઉઠાવવા માટે, ખેડૂતોના મુદ્દાની રજૂઆત કરવા માટે, ખેડૂતોના પ્રશ્નો સાંભળવા માટે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર શ્રી arvind kejriwalજી અને શ્રી ભગવંત માન સાહેબ પંજાબના મુખ્યમંત્રી શ્રી ઈસુદાન ગઢવી સહિત અમારા તમામ નેતાઓ આવનારી તારીખ એકત્રીસ ઓક્ટોબરના રોજ સુરેન્દ્રનગર જિલ્લાના સુદામડા ખાતે બપોરે એક વાગ્યે પધારી રહ્યા છે. હું આખા સૌરાષ્ટ્રના તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે આ ભાજપની સરકાર તો આપણી વાત સાંભળવા તૈયાર નથી, પરંતુ આ વખતે એવડી મોટી સંખ્યામાં આપણે આપણું શક્તિ પ્રદર્શન કરીએ, ખેડૂતોની શક્તિ બતાવી દઈએ અને એ એકત્રીસ તારીખે સરદાર જયંતિના રોજ સરદાર પટેલ એક ખેડૂતોના આગેવાન હતા, એમની જન્મ જયંતિ નિમિત્તે આખા ગુજરાતભરમાંથી, આખા સૌરાષ્ટ્રથી એટલી વિશાળ સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહે કે ભાજપની સરકારના આંખ કાન ખુલી જવા જોઈએ. દોસ્તો, એકત્રીસમી તારીખે સુરેન્દ્રનગર જિલ્લાના સુદામડા ખાતે કિસાન મહાપંચાયતમાં arvind kejriwalજી અને ભગવંત માન સાહેબના નેતૃત્વમાં આયોજિત જનસભામાં આપ સૌ પધારો એવી વિનંતી સાથે જય કિસાન.
આપે સાંભળ્યા વિસાવદરના ધારાસભ્ય gopal italia, જેમણે જે આગામી એકત્રીસ તારીખે જે મહાપંચાયતનું આયોજન થવાનું છે તેને લઈ અને મોટો ખુલાસો કર્યો છે, તેમજ ખેડૂતોને અપીલ કરી છે કે તે મોટી સંખ્યામાં હાજર રહે અને જે તેમના મુદ્દાઓ છે તે સરકાર સામે મૂકી અને સરકારના કાન અને આંખ બંને ખોલી દે. ત્યારે જે આગામી એકત્રીસ તારીખે arvind kejriwal અને bagwat manji બંને હાજરી આપવાના છે તેને લઈને આપનો શું અભિપ્રાય છે, તેમજ જે આ મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે, ગોપાલ ઇટાલિયાનું નિવેદન આવ્યું છે તેને લઈને આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.